ભુજ તાલુકાના ખારાઈ ગામે આવેલ કેપી વિન્ડ કંપનીનું કામ તાત્કાલિક અટકાવવા બાબતે વિવિધ મુદ્દાઓને લઈને ગામના જાગૃત નાગરિકે કચ્છ કલેક્ટરને લેખિત આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરી છે. Story report by Karan Vaghela, Bhuj.
હું જાગૃત નાગરિક તરીકે ખારાઈનો રહેવાસી છું. મારું નામ પટેલ અબ્દુલ મજીદ છે. હાલમાં કંપનીઓ આવી છે અમારા બાજુ વિન્ડની, એને અમે આવકારીએ છીએ, પણ થોડી ઘણી અમારી રજૂઆત છે. એ અમને રજૂઆત કરવા માટે કલેક્ટરમાં આવ્યા હતા, પણ સંજોગો વસાત કલેક્ટર સાહેબ હાજર નહોતા. એમણે આજે લગભગ સોમવારના આવશે ત્યારે અમે રૂબરૂ મળીશું, પણ અરજી અત્યારે અમે આપી દીધી છે. તો અમારી રજૂઆત એ છે, અમે મોટી મોટી <clears throat> વાતો સાંભળીએ કે આ વિસ્તારનો વિકાસ થશે, સીએસઆર ફંડમાં વધારો થશે, વિકાસનો લેવલ ઊંચો આવશે, એ બધી અમે સપનાઓ જોતા હોઈએ છીએ, પણ ખરેખર સ્થાનિક લેવલે આવું કાંઈ હોતું નથી. આ કંપનીઓ દ્વારા <clears throat> સ્થાનિક વિસ્તાર સાથે રાખવો જોઈએ, એમ પંચાયતને સાથ રાખવો જોઈએ, પંચાયતને ફંડ ફાળો આપવો જોઈએ, જેથી કરીને સ્થાનિક લોકોની જે અમુક સપના હોય છે એ પૂરા થાય, ડેવલપ વધે, ડેવલપ થાય, વિકાસ વધે. એના લીધે અમે આજે આવ્યા છીએ. આ વિસ્તારની બેરોજગાર લોકોની સંખ્યા વધારે છે, કારણ કે પછાત વિસ્તાર છે. તો જો આવા મોટા ઉદ્યોગો આવે તો એના લીધે સ્થાનિકની <clears throat> અસરગ્રસ્ત વિસ્તાર છે એમની રોજગારીમાં વધારો થાય, માલધારીઓને નુકસાન ન થાય, પછી <clears throat> ખેડૂતોને નુકસાન ન થાય, એની બધી તકેદારી રાખવી જોઈએ. પછી સ્થાનિક સાધનો ધારકો છે, જેવી રીતે કે જેસીબી, લોડર, ટ્રેક્ટર, કપચી કોન્ટ્રેક્ટર, નાના મોટા બધા કોન્ટ્રેક્ટરોને સાથે રાખવા જોઈએ, કારણ કે બધાને આશાઓ હોય છે. સ્થાનિક ખેડૂત અને માલધારીઓને પણ સાથે રાખવા જોઈએ, કારણ કે માલધારીઓનો એવું છે કે વરસાદ પડે તો માલધારી રાજીના રેડ હોય, પણ અત્યારે આવી મોટી મહાકાય કંપનીઓ આવી છે ને, જેના લીધે શું છે કે જ્યાં ત્યાંથી રોડ રસ્તા કાઢે, જમીન સાફ કરી નાખે, પછી એનો લાઈનો નીકળે, સળગે, રાખ થાય, એવું બધી પ્રોબ્લેમ ઘણા બધા છે. પછી આ કંપનીઓને એનજીઓને પણ સાથે રાખવો જોઈએ, ફંડ ફાળા આપવા જોઈએ એનજીઓને. આવી મોટી મહાકાય કંપનીઓ આવવાથી સ્થાનિક લોકોને ઘણી મુશ્કેલીઓ પણ છે, એવું નથી. શિયાળા દરમિયાન ઘાસ બળી જવું, પછી મોટા મહાકાય સાધનોથી અવર જવરથી રોડ રસ્તા ખરાબ થઈ જવા, પછી ક્રિમિનલ કેસોમાં વધારો થવો, પછી ઉદ્યોગોને લીધે ચોરી ચપાટીમાં વધારો થવો, આવી ઘણી બધી મુશ્કેલીઓ છે. જેથી કરીને આવી મુશ્કેલીઓ ન થાય અને એના માટેની અમે આજે આ કલેક્ટર સાહેબ માટે આવ્યા હતા રજૂઆત કરવા. આવા ઉદ્યોગો આવવાથી ઘણા ખેડૂતો બેહાલ થયા છે. એક તો આ ભાડે પટ્ટે જમીન લીધી છે જે ત્રીસ વર્ષના, તો આ કંપની ક્યારે ઉઠી જાય એની શું ગેરંટી? એક, પછી કંપની ભાગોળી જાહેર થાય એની શું ગેરંટી? બે, પછી કંપની લોન લઈ શકે છે એટલે લોન કેટલી લીધી, કોના નામે લીધી, આ એગ્રીમેન્ટ પ્રમાણે લોન લીધી, એવી બધી બનાવટી થઈ શકે છે. પછી કંપની જે વાર્ષિક ભાડું આપે છે એ બંધ કરી નાખે તો અમારી વિસ્તારમાં આવું થયું જ છે. એબીજી કંપની છે એ અત્યારે બંધ હાલતમાં છે, તો એ એમાં કંઈક કોન્ટ્રાક્ટરો, લેબરો, એમ્પ્લોઈઓના ઘણોના પગાર અટકેલા જ છે. એટલે આ નાની વસ્તુ નથી, મોટી વસ્તુ જ છે. કંપની પોતાના એગ્રીમેન્ટ હાટું થઈ અને બધાને બાંધે છે, પણ ખેડૂતે ક્યારે બાંધ્યો કંપનીને? ખેડૂતને કોઈ એગ્રીમેન્ટ કંપની આપ્યો છે? ક્યારે કંપની ઉઠી જશે એનું શું નક્કી? અમે આગળના ઘણા પ્રોગ્રામ કરશું, હડતાલે ઉતરશું. જો કોર્ટમાં જવાનું હશે તો અમે હાઈકોર્ટમાં જઈશું. એના માટેના તમામ અમે સાધનિક કાગળો ભેગા કર્યા છે અને કરીશું. જો કંપનીઓ ખરેખર આવવું છે, કંપનીને વિકાસ કરવું છે, વિકાસમાં રસ હોય તો ઘણા મુદ્દા ઘણા બધા અમારા મુદ્દા છે. એક તો સ્થાનિક લેવલે ડેવલપ કરવો, કંપનીને કામ જ કરવું છે તો સ્થાનિક રોજગારીમાં વધારો કરવો, કંપનીને કામ જ કરવો છે તો સ્થાનિક માલધારીઓને અડચણ ઊભી ન થાય એના માટેનું કામ કરે. રોડ જ્યાંથી જતો હોય ત્યાંથી જ કાઢે, હરુભરું નવા રસ્તા કાઢવાથી શું છે? એક તો અમારો વિસ્તાર છે એક લાઇમસ્ટોન અને પ્રોજેક્ટ એમાં આવી ગયો છે, બરાબર. તો થાય કેવું છે કે હવે ઓલરેડી લીજ વિસ્તાર તો આવેલો જ છે, પછી સરકારી પડતર જમીન બચેલી છે ને એમાંથી એ રસ્તા કાઢે છે, તો અમારી તો જમીન બધી સાફ થઈ જશે. સ્થાનિક ખેડૂતોને તકલીફ થાય છે, માલધારીઓને તકલીફ થાય છે. અમારો વિસ્તાર કેવો છે ખબર છે? પછાત વિસ્તાર છે, લખપત એકદમ પછાત, એ અસરગ્રસ્ત, જેને કહીએ ને કે વરસાદ પડે ને તો ખેડૂત રાજીના રેડ થાય, બાકી વરસાદ નથી પડતો તો અમારું કાંઈ નથી. નથી તો ત્યાં પાણી નથી, પાણીની સુવિધા નથી, માલ માલધારીઓ માટેની ઘાસની સુવિધા. આ સરકારી જ્યારે પણ સહાય મળે ઘાસડીને એવી, ત્યારે આ સરકાર પૂરું પાડે છે, પણ એનાથી આ માલધારીઓને થોડું પરવડે. તો એક ટાઈમ એવો આવશે કે જેના લીધે માલધારી અને ખેડૂતને અહીંયાથી સ્થળાંતર કરવો પડશે, સો સો ટકાની વાત છે. બીજી વાત એ કે જો કંપનીએ કામ કરવું જ છે તો રોડ રસ્તાઓનું ધ્યાન રાખે, કંપની કામ કરવું જ છે તો તળાવોને વધારેમાં વધારે ધ્યાન રાખે, રોડ રસ્તાઓનું ધ્યાન રાખે. પછી શ્રી સરકાર જમીન પડતર નહિવત ઉપયોગ કરે એવા પ્રયાસો કરે. પછી ફોરેસ્ટની જમીનને ખોટી રીતે એવું કાંઈ નુકસાન ન થાય એના માટેની તમે તમામ જવાબદારીઓ કંપની લે અને પંચાયતને સાથે રાખે. કારણ કે અત્યારે એવું થયું છે કે કંપની પંચાયતની કાંઈ પરમિશન લીધી નથી, પંચાયતની કાંઈ એનઓસી લીધી નથી, મોટી મોટી વાતો કરે છે. અત્યારે હાલમાં કંપની સાફ સફાઈ કરી નાખી છે, મીઠી જાળીનો એકદમ નષ્ટ કરી નાખ્યો છે, એમને મન ફાવે એમ કામ કરે છે. તો અમે આજે કલેક્ટર સાહેબ હતા નહીં હાજરમાં, પણ સોમવારના આવશે ત્યારે અમે રૂબરૂ રજૂઆત કરશું. ગામના સરપંચ, ઉપસરપંચ, ગામના માલધારીઓ, ખેડૂતો સાથે મળી અને કંપનીને રજૂઆત કરશું, કલેક્ટર સાહેબને રજૂઆત કરશું. જો અને જો અમને ગાંધી ચિંધ્યા માર્ગે જવાની ફરજ પડશે અથવા તો અમને અહીંયા ઉપવાસ ઉપર ઉપર ઉતરવાની જરૂર પડશે તો અમે એ પણ કરશું. જો આનાથી નિરાકરણ નહીં આવે તો અમે હાઈકોર્ટની પૂરી તૈયારી દર્શાવીશું અને સોએ સો ટકામાં હાઈકોર્ટમાં જાશું અને કોર્ટ ઉપર અમને સોએ સો ટકા ભરોસો છે તો અમે કોર્ટનો સહારો પણ લેશું. એ સોએ સો ટકાની હું તમારા માધ્યમથી તંત્રને અને બધાને હું વિનંતી કરું છું કે આવું કાંઈ ઊભું ન થાય, અમને કોર્ટમાં જવું ન પડે, સમયનો વેડફાવ ન થાય, એના માટે કંપની આગળ આવે અને તંત્ર પણ આગળ આવે. જય ભારત.